સુરેન્દ્રનગર જિલ્લાના ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના અને માર્ગદર્શનથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે જાડેજાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા તાલુકા પોલીસના police head constable I V Rathod, police constable Shaktisinh Sindhav, Vibhabhai Dhiyad અને વિક્રમભાઈ રબારી પેટ્રોલિંગમાં હોય. આ સમયે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારી તથા વિભાભાઈ દિયળને મળેલ ચોક્કસ બાતમીના આધારે ધ્રાંગધ્રાના ભગવદધામ ગેટ પાસેથી શંકાસ્પદ ઇનોવા કારને રોકતા ચાલક દ્વારા કારને આગળ રેઢી મૂકી નાસી ગયેલ, ત્યારે ઇનોવા કારની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડ્સની ચારસો એક બોટલ તથા ત્રણસો ઓગણસાઠ બિયરનો જથ્થો મળી કુલ રૂપિયા એક લાખ એકસઠ હજાર એકસો બાણું તથા ઇનોવા કાર મળી કુલ રૂપિયા અગિયાર લાખ એકસઠ હજાર એકસો બાણુંનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો અને આગળની તપાસ police head constable Indrajitsinh V Rathod ચલાવી રહ્યા છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.